સો ફ્રેન્ડ્સ, તમારી પાસે પણ આ રીતના એક્સરેના ફોટા પડ્યા છે તો આ વિડીયો તમારા માટે. તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો આપણે આ રીતના એક જૂના બ્લાઉઝની આ રીતના બાંય લઈ લીધી છે. એને આપણે આ રીતના રાખીને આ રીતે એક્સરેનો ફોટો છે તે આપણે ઉપર રાખીને આ રીતના માપ સરખો આપણે આ રીતે કાતરેથી કટિંગ કરી લેવાનું છે. આ રીતના આપણે એક્સરેનો ફોટો ઉપર રાખીને અડધા ઇંચથી 1 ઇંચ જેટલું આપણે જગ્યા છોડીને કટિંગ કરી લીધું છે. ત્યાર પછી આપણે આ રીતે અસ્તરને આ રીતે સરસ રીતે અલગ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણી ચેનલમાં આપણે બ્લાઉઝની બાયના આપણે સરસ એવા આઈડિયા શેર કર્યા છે. જો તમે તે ન જોયા હોય તો જોઈ આવજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂર શેર કરજો. ત્યાર પછી આપણે બ્લાઉઝની બાંય છે તે આપણે આ રીતે અવળી રાખી દેવાની છે અને તેના ઉપર આપણે આ રીતે અસ્તર રાખીને ત્રણ બાજુ આપણે સરસ રીતે સિલાઈ કરી લેવાની છે. આપણે ત્રણેય બાજુ સિલાઈ કરવાની છે. આપણે એક ભાગ છે તે આપણે સિલાઈ તેમાં નથી કરવાની, તે ભાગ છે તે આપણે આ રીતે ખુલ્લો જ રાખવાનો છે અને આ રીતે ત્રણેય બાજુ આપણે આ રીતના સરસ એવી સિલાઈ કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, આ વસ્તુ જો તમે ઘરે બનાવી લીધી ને તો તમારા ઘણા બધા પૈસાની બચત થવાની છે અને દરેક લેડીઝોને ખૂબ જ કામમાં આવવાની છે. તો ફ્રેન્ડ્સ, આપણે આ વસ્તુ છે તે આપણે બહાર લેવા જઈએ તે ખૂબ જ મોંઘી મળતી હોય, પણ આપણે આ રીતે નકામા પડેલા બ્લાઉઝ અને એક્સરેના ફોટામાંથી આપણે સરસ રીતે ઘરે જ આ વસ્તુ બનાવીને તૈયાર કરી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણે આ રીતે સરસ એવી સિલાઈ કરી લીધી છે અને ત્યાર પછી આપણે તેને આ રીતે સરસ રીતે પલટાવી દેવાનું છે અને ત્યાર પછી આપણે આ રીતે એક્સરેનો ફોટો છે તેમાં રાખીને આ રીતના જે આગળનો ભાગ આપણે ખુલ્લો રાખ્યો હતો તે આપણે આમાં સરસ એવી સિલાઈ કરી લેવાની છે. આપણે આ રીતે એક્સરેના ફોટા સાથે જ આપણે આમાં સિલાઈ કરી લેવાની છે. સરસ એવી સિલાઈ કરી લેવાની છે. ચારેય બાજુ આપણે આ રીતના ઉપરથી સિલાઈ કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, તમારી પાસે જો સિલાઈ મશીન ન હોય તો તમે આ વસ્તુ છે તે સોય દોરેથી પણ સરસ રીતે બનાવીને તૈયાર કરી શકો છો. આ રીતના આપણે સિલાઈ કરી લીધી છે અને ત્યાર પછી આપણે આમાં આ રીતે વેલક્રો લગાવી લેવાનો છે. જો તમારી પાસે આ વસ્તુ પણ ન હોય તો તમે હૂક અથવા તો બટન પણ આમાં લગાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, આવી વસ્તુ છે તે આપણે કચરામાં ફેંકી દેતા હોય, પણ આપણે આ રીતે નકામા પડેલા વસ્તુમાંથી આપણે વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવીને તૈયાર કરી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, આ વસ્તુ છે તે આપણે આ રીતના વેલક્રો લગાવીને તૈયાર કરી લીધું છે અને ત્યાર પછી આપણે આ રીતના બ્લાઉઝનું જે વધેલું પીસ છે તેમાંથી આપણે આ રીતના બંગડીના માપનું આપણે આ રીતના સર્કલ તૈયાર કરી લેવાનું છે. આ રીતે આપણે સરસ એવું ગોળાઈમાં કટિંગ કરી લેવાનું છે. આ રીતના આપણે બે પીસ તૈયાર કરી લેવાના છે.
ત્યાર પછી આપણે આ રીતે જે સર્કલ બનાવીને તૈયાર કર્યા હતા તેમાં આપણે આ રીતના અવળા રાખીને આપણે આ રીતે અડધે લગી સિલાઈ કરી લેવાની છે. આપણે આખામાં સિલાઈ નથી કરવાની આ રીતે. ત્યાર પછી આપણે તેને આ રીતે પલટાવી દેવાનું છે અને ત્યાર પછી આપણે આમાં આ રીતે બંગડી રાખીને જે ભાગ ખુલ્લો છે તેને આપણે સરસ એવું સિલાઈ કરી લેવાની છે. તો તમારી પાસે સિલાઈ મશીન હોય તો તમે સિલાઈ પણ કરી શકો અથવા તો આ વસ્તુ છે તે આપણે સરસ એવી હાથેથી પણ બનાવીને તૈયાર કરી શકીએ છીએ. ત્યાર પછી આપણે આ રીતના જે ખુલેલો ભાગ છે તે આપણે આ રીતે સિલાઈ પણ કરી શકીએ અથવા તો આપણે હાથેથી પણ સિલાઈ કરી શકીએ. મેં અહીંયા આ ખુલેલો ભાગ છે તેમાં આપણે આ રીતે સોય દોરો લઈને સરસ રીતે આ રીતે સીવી લેવાનું છે. બે પીસ આપણે આ રીતના તૈયાર કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, આ વસ્તુ છે તે આપણે ફક્ત 10થી 20 મિનિટમાં જ બનાવીને તૈયાર કરી શકીએ છીએ. જો તમારી પાસે પણ આ રીતના એક્સરેના ફોટા અને કોઈ પણ કાપડ તમે લઈ શકો છો. એવું નથી કે આપણે આ રીતે જૂના બ્લાઉઝમાંથી જ પણ આ વસ્તુ બનાવીને તૈયાર કરી શકીએ છીએ. તમારી પાસે કોઈ પણ નકામું કપડું પડ્યું હોય તેમાં તમે આ રીતના આ વસ્તુ બનાવીને તૈયાર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આપણે આ રીતે ઘરમાં નાની મોટી વસ્તુનું ધ્યાનમાં રાખીને આપણે આ રીતે વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ જો ઘરે બનાવી લીધીને તો આપણા ઘણા બધા પૈસાની અને સમયની બચત થવાની છે. તે માટે આપણે આ રીતે નકામા પડેલી વસ્તુમાંથી જ સરસ એવી વસ્તુ ઘરે જ બનાવીને તૈયાર કરી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, તમને આઈડિયા જરા પણ યુઝફુલ લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂર શેર કરજો. તો ફ્રેન્ડ્સ, તમને આઈડિયા કેવો લાગ્યો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો અને આપણે આપણી ચેનલમાં આ રીતના વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવતા શીખવીએ છીએ, તે માટે તમે વીડિયો જોવાનું ભૂલતા જ નહીં. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણે બે બંગડીના પીસ છે તે આપણે આ રીતના તૈયાર કરી લીધા છે અને ત્યાર પછી આપણે આ રીતના એક્સરેના ફોટામાં આપણે એક સાઈડથી આ રીતના બંગડી જે આપણે તૈયાર કરી છે તે આપણે આ રીતે સોય દોરો લઈને આપણે સરસ રીતે તેને સિલાઈ કરી લેવાની છે. બે પીસમાં આપણે આ રીતે જ તૈયાર કરી લેવાના છે. આ રીતના એક બંગડી છે તે આ રીત સાઈડ રાખવાની છે અને બીજી બંગડી છે તે આપણે સામેની સાઈડ રાખીને આ રીતના બે બંગડી આ રીતના જ આપણે સિલાઈ કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, તમે વિચારી રહ્યા હશો કે આપણે આ શું બનાવી રહ્યા છીએ, પણ આપણે આ રીતના નકામા પડેલા એક્સરે અને બ્લાઉઝની બાયમાંથી આપણે સરસ એવું બંગડીનું બોક્સ બનાવી રહ્યા છીએ. જો તમારી પાસે પણ આ રીતના વસ્તુ પડી હોય તો તમે આ રીતના એકવાર આ વસ્તુ બનાવીને ટ્રાય કરજો. જોતાં લાગશે જ નહીં કે આપણે આ રીતના નકામી પડેલા એક્સરે અને આ રીતના બ્લાઉઝની બાયમાંથી આ વસ્તુ બનાવીને તૈયાર કરી છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણું બંગડીનું બોક્સ છે તે આ રીતના આપણે તૈયાર કરી લીધું છે અને ત્યાર પછી આપણે આમાં બંગડી અથવા તો જ્વેલરી જે તમને ગમે તે વસ્તુ તમે આમાં રાખી શકો છો. લગ્નની સિઝન ચાલી રહી છે અને બહારગામ જો લગ્નમાં જવાનું હોય તો તમે આમાં જ્વેલરી અથવા તો બંગડી ભરીને તમારે બહારગામ જવું હોય તો તમે તે લઈ જઈ શકો છો અને આ વસ્તુ છે આ તે આપણે બિલકુલ ફ્રીમાં બનાવીને તૈયાર કરી છે.